ભગવાન દ્વારકાધીશના દર્શન અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના દ્વારકાના કાર્યકર્તા સાથે વાતચીત, એ ક્રમમાં મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદરનો પ્રવાસ હતો. આપણે ગામડે ગામડે અને શહેરની સોસાયટી સોસાયટીએ દર શનિ કે મંગળવારે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસાના ક્રમ હજારો સ્થાનો પર શરૂ થયા છે. પચીસ જગ્યાએ મોરબીમાં ચાલે છે, બારક જગ્યાએ જામનગરમાં, આદિપુરની અંદર બાવીસ જગ્યાએ, એવા ઠેક ઠેકાણે ચાલી રહ્યા છે. તો અહીંયા પણ એની ગતિ વધશે. નવરાત્ર આવી રહી છે. નવરાત્ર અંબા માતાની આરાધનાનું પર્વ છે અને મુસલમાનો કોઈ દેવીઓને માનતા નથી. આપણે જ દેવીઓને માનીએ છીએ, મુસલમાનો દેવીઓને માનતા નથી. એટલે અમારા કોઈ નવરાત્રમાં આવવું નહીં અને એમને કોઈને આવવા દેવા નહીં. જે દેવીઓની પૂજા નથી કરતા અને દેવીઓને માનતા નથી એને નવરાત્રમાં દેવીની આરાધનામાં આવવા દેવાના નહીં. લોકોની ભાવના દુભાઈ છે. આગળ જતાં તિરુપતિ અને બધા જ મંદિરો પ્રસાદમાં કાળજી રાખે. અને તિરુપતિમાં ભાઈ ત્રણસો વીસ રૂપિયે કિલો ઘી ક્યાંય મળે ખરું? ત્રણસો વીસ રૂપિયે કિલો દેશમાં કે ઘી ન મળે અને પછી ખરીદો તો ગુણવત્તા ક્યાંથી જળવાય? એટલે ખરીદીમાં લોકોને સારો ભાવ પણ આપો, ગુણવત્તા જાળવો અને ગુણવત્તાયુક્ત પ્રસાદ જ ભગવાનને ચડાવો. અને ચડાવેલો પ્રસાદ જ ભક્તો લેતા હોય છે, એટલે કમસે કમ ભગવાનને તો સારો પ્રસાદ ચડાવો.